Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે પૂણા અગિયાર અને અમારી મસ્ત મોર્નિંગ મારી જોકે મોડી થઈ હતી. હા, સાડા આઠ નવ જેવું થઈ ગયું હતું. પછી નાસ્તો કર્યો ને બધું કામ કર્યું ને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર. અત્યારે ઉઠ્યા અમારા પ્રથાબેન. તો ફોન પણ હતો વચ્ચે વચ્ચે, એટલે એમ ટાઈમ વયો ગયો. મમ્મી ધોવે છે અત્યારે કપડાં, ખાલી પોતું બાકી છે. તો મને પહેલાં થયું કે બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હા, તો જો આજે છે ને ગયા બધા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરતું હોય ચોકલું? ઉઠી ગયું હોય, ઉઠી ગયું હોય. હમ માલિશ કરવું ને હવે પછી તો ઓકે બેસવું થોડીક વાર. હા, હાલો માલિશ કરી લે, પછી મળીએ બધાને પાછા. હા, ગંદર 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 ગંદર. હાચ હાચ હાચ. માલિશ કરીને સુવડાવી દીધી અને સાડા અગિયાર થઈ ગયા. જો મમ્મી પણ છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કે, સારું ને?
હો, સારું હો.
અરે ટાઈટ ઓછી થઈ ગઈ કા? બે દિવસ હતા.
આજ ઓછી છે ટાઈટ, બે દી હા ઓછી લાગે.
હા, વહેલી આજ વખતે વહી ગઈ.
કઈ નક્કી ન રે.
હા, પાછું પડે ખરી એમ.
પડે પણ આનું કઈ નક્કી થોડું છે. હજી મા મહિના હવાર હાઈ પડે એમ.
હમ હા, કાલ તો સાંજે આમ ગરમી એકદમ થતી હતી.
ગરમી થતી હતી.
પંખો ચાલુ કરો પછી ઓલી હોતી છે.
હા,
પંખો ચાલુ કર્યો ને માલિશ કર્યું.
ગરમી થતી હતી કાલ.
હા, કપડાં સુકવવાના હે ને
હવે આટલા મશીનમાં નાખી દે, જેટલું પાણી પડે નહીં વાર હુકવીએ એટલે.
એવું હે.
હા, આટલા બધા નાખી દે મશીનમાં, એટલે પાણી ના ખરે નીચે.
હા, તો મશીનમાં સ્પિન કરી. હા, એટલે જો અમારે ડેકોરેશન જેમને એમ પડ્યું. આજે હવે ફ્રી થશે ત્યારે ઉખેડશું ને જાય. પ્રથા એકલી એકલી રમે. ને આજે ડબરા ને બધું ધોયું હતું તો એ પણ સુકાઈ ગયા, એટલે લઈ લઉં તો કપડાં સુકવાઈ જાય. હવે પોતું બાકી છે તો કરી નાખશું. ને જો અમારા કમળ મસ્ત ખીલવાની તૈયારીમાં છે. આમાં મસ્ત ઓલા કોટા ફૂટ્યા, આમાં એક મસ્ત થયું છે. ધીરે ધીરે થાય છે, એક બેમાં નથી થયા પણ એમાંય ધીરે ધીરે કોટા ફૂટે. બાકી આ એટલા થઈ ગયા મસ્ત. અને અહીંયા અમારા પ્રથાબેન જો રમવા માંડ્યા. શું કરે પ્રથા? કોણ લઈ આવ્યું તું બાબા? કોણ લઈ આવ્યું તું? દીદી લઈ આવી હતી? દીદી લઈ આવી હતી તારી? હે અંદર ભાઈ થોડીક વાર રમશે ત્યાં તો કપડાને સુકાઈ જાય ને પોતું થઈ જાય પછી. છુઈ જાય છે બેન, કા છુઈ જાય છે. હે રમો હો.
કાલે શું કહેવાય, સાંજે આપણું જે રેક બાકી હતું ને ગોઠવવાનું, મસ્ત ગોઠવાઈ ગયું. તો આપણે પ્રથાનું બધું કાલ પતી ગયું હતું, અન્નપ્રાશનનું ને બધું. પછી સાંજે મને ગ્રીલ આવ્યું ને તો મને એમ થયું કે આ મારી દઈએ, એટલે રેક આપણી આખી લાગી જાય. પછી ભેગા ભેગા આખું રસોડું પણ નીચેના ખાનાના છે ને એ સાફ કરી નાખું, શું કહેવાય, ઘસી નાખ્યું હતું. એટલે પછી કાલ તો ટાઈમ નહોતો મળ્યો વ્લોગ ઉતારવાનો, કારણ કે કામમાં હતી અને પ્રથા સર મમ્મી પાસે રહેતી હતી, એટલે વાંધો ના મારે આ કામ થઈ ગયું. કારણ કે દીનું હું ક્લીન કરું કરું કરતા હતા પણ થતો નહોતો. એટલે પ્રથા એ રમતી હતી અને અમારા ઘરે મહેમાન પણ આવ્યા હતા, એટલે પછી એમને હતા અને મહેમાનને ગયા તો આઠ સાડા આઠ જેવું થઈ ગયું. પછી જઈ કે હવે કે જમવાનું બનાવવું નથી, હું લઈ આવું. તો એ પણ બહારથી પાઉંભાજી લઈ આવ્યા હતા, જમી લીધું હતું. ને પછી સાંજે તો કાલ બિગ બોસ પૂરું થવાનું હતું એટલે એમાં પડ્યા હતા બધા. કાલ છેલ્લો દિવસ હતો એટલે જોયું હતું. હું બાર વાગ્યા સુધી હતી, પછી પ્રથાને લઈને રૂમમાં વહી ગઈ હતી. પ્રથા પછી રમતી ત્રણ વગાડ્યા રૂમમાં, એટલે એવું થયું હતું. તો કિચન આપણું અડધું ક્લીન થઈ ગયું, એ મસ્ત જો રેક ગોઠવાઈ ગઈ. હવે ઉપરના ખાના છે ને એ સાફ કરવા છે, પણ ક્યારે મેળ આવે એ. અહીંયા બોક્સ પડ્યું ને પણ ઓલામાં ડ્રોવર ખાલી થયા ને એમાં મૂકવાનું છે. જ્યારે જ્યારે ફ્રી હોઈશું ત્યારે ત્યારે કરતા જઈશું, કે છોકરા હોય ને આમ જ ધીરે ધીરે કામ હેલા રાખે. અમારા આટા મસ્તીનું હોય તો ભેગું કા કા. તો સારું, ચાલો મમ્મીનું કપડાં સ્પિન કરી નાખીએ અને પછી પોતું કરી નાખીએ. ત્યાં સુધીમાં પ્રથા રમશે. ત્યારે વાગી ગયો છે દોઢ અને મેં ભગવાનજીને થાળી પણ ધરી દીધી. અને આજે તો જમવામાં મસ્ત જમવામાં ભગવાનનું હતું બટેકાનું શાક, ભાત, અડદિયો, રોટલી ને મમ્મીએ કાલે બનાવ્યા હતા એ પાપડ. ને જો પ્રથાએ શીરો ખાઈ લીધો કા હોઈ ગઈ. અને હવે અમે જમી લઈએ. જો જમવામાં બધું રીંગણાનું શાક છે, બટેટાનું શાક છે, અલગ અલગ કા.
હમ બે અલગ અલગ.
જય હાટું રીંગણાનું શાક, અમારે હાટું બટેટાનું શાક. ને અહીંયા છે લીંબુનું અથાણું, ભાત. કાલ પાપડ કર્યા હુકાઈ ગયા કા.
હમ કઈ કઈ સુકાઈ ગયા છે.
હમ
શિયાળો છે ને તો સુકાઈ જાય.
હા, હજી મેળ આવશે તો કર્યા રાખ્યું થોડા થોડા કા.
હમ હા.
હારું હાલો જમી લઈએ હવે. તો પ્રથાબેન ઉઠી જશે પછી નવડાવવાના. પ્રથા
લાવો, હું અહીં પકડું, પાછી આવશે જો હમણાં.
શું કરે છે?
આગળ રે, આગળ રે.
પ્રથા આવે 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 આવે.
ખબર પડી ગઈ ભાઈ.
પગ ઉપાડો, પગ ઉપાડો.
અહીંયા હાલવા માંડો હું સીધું તારે. જાય સાડા સવા આઠ થઈ ગયા અને આજે તો મેનુ મસ્ત છે, મેથીની ભાજી, ખીચડી અને રોટલા રોટલી બે. અને અહીંયા આજે પ્રથાનું પણ જમવાનું તૈયાર થઈ ગયું. કે ફર્સ્ટ ટાઈમ ખીચડી ખાશે પ્રથા. અહીંયા એનું પાણી પણ રેડી છે, તો એ પણ નાના નાનકડી ગ્લાસડીમાં ભરી લઈએ અને એને જમાડી દઈએ. ફર્સ્ટ ટાઈમ પ્રથા ખીચડીનું દૂધ ખાશે, એના રિએક્શન કેવા હોય. જો કે ખાઈ તો લેશે, વાંધો નહીં આવે, પણ જોઈએ હવે. સારું ચાલો, એને જમાડી દઉં, હજી જે ન થયું અને પછી આગળ આગળ જોયું જશે જે થશે એ.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? વાગવામાં છે લગભગ દસ અને અગિયાર વાગ્યા.
ના આવે અગિયાર
હા, હું મોડો આવ્યો,
પોણા અગિયાર.
પોણા અગિયાર થયા છે. તો બસ આજ તો વહેલો હો આવી ગયો, કારણ કે બિગ બોસ તો પૂરું થઈ ગયું. હું ભક્તિ
હા, હવે શાંતિ.
હવે શાંતિ,
મને તો
કારણ કે બિગ બોસ થઈ ગયું પૂરું, તો હવે કેટલું કંઈ ખાસ ટીવી જોવાનું છે નહીં. એક રીતે સારું, આમ તો વહેલું હોવાય છે, સવારે વહેલું ઉઠી જાય. બીજું હું હું સવારે પછી ઉઠવામાં ભાગાભાગી બહુ થઈ જાય, મોડું થઈ જાય ને તો થોડું ઉઠાઈ જાય ને તો હું આરામથી મસ્ત હું થઈ જાય.
વોકિંગ કરવું હોય તો થાય.
હા, વોકિંગ કરવું થાય, વાંધો ના આવે. હું એટલે તો સારું, હાલો સુઈ જાય. કાલ તો મારે <laughs> બેને રાતે સુવાનું નામ નતા, ત્રણ વગાડ્યા હતા.
હા, ત્રણ
કોઈ દિવસ ખબર નહીં કર્યું, કાલ તો ખબર નહીં કેમ કર્યું હોય, કાલ તો ત્રણ વગાડ્યા હતા
જઈને રૂમમાંથી જવું પડ્યું તમારે.
એના. મને રૂમમાંથી બહાર કાઢી મૂક્યો. પછી મારે હોલમાં સુવા જવું પડ્યું. પછી સુઈ ગયો. બીજું ત્યાં ત્યાં ગયો ત્યાં બાર ગલી બાર બાર કૂતરા ભયા ભય થાય. મેં કીધું સુવા દેવાનું લાગતું નથી કોઈ. ધીમે ધીમે બંધ થઈ ગયા, નીંદર આવી ગઈ, કૂતરા બંધ થઈ ગયા. પછી નીંદર થઈ ગઈ, વાંધો ના આવ્યો. એટલે પછી સવારે થોડું મોડું મોડું થઈ ગયું, શું કહેવાય, ઉઠવાનું થઈ ગયું હતું મોડું. આવેલું પછી બીજું સારું, હાલો મેં બધું વિડીયોને એન્ડ કરી દઉં. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
અને અમારા વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું તે હમણાં હમણાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો.
અને હા, ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું આઈડી Jayti Modha and Family, ત્યાં પણ જઈ આવજો.
હા, ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું આઈડી છે.
અમારા ઉત્તરાયણના મસ્ત મસ્ત ફોટા હશે. પ્રથાની પેલી કહેવાય પેલું ફેસ્ટિવલ.
હા, પ્રથાની પેલો ફેસ્ટિવલ હતો, તમે એના ફોટા વોટા નાખવાના જ ઇન્સ્ટાગ્રામમાં અમારું છે આઈડી Jayti Modha and Family, તેમાં ફોલો કરી દેજો. અને સારું, ચાલો મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.